આણંદ શહેરને જોડતા દાંડી માર્ગ પર ગેરકાયદેસર દબાણો વધી ગયા છે, જેથી અવારનવાર માર્ગો પર પાણી ભરાતા રસ્તો બિસ્માર બની જાય છે. તેમજ દબાણોને કારણે રોડની સાઈડમાં જગ્યા ના રહેતા ક્યારેક અકસ્માત પણ સર્જાય છે. જે બાબતે રોડ સેફ્ટીની મિટિંગ અને જિલ્લા સંકલનની મિટિંગમાં રજૂઆત થતાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દાંડી વિભાગને તાત્કાલિક દબાણો દૂર કરવા સૂચના આપી હતી. જે અંતર્ગત દાંડી વિભાગ દ્વારા ચાલીસથી વધુ દબાણકારોને નોટિસ પાઠવી સ્વેચ્છાએ દબાણ દૂર કરવા જણાવ્યું હતું. તેમ છતાં દબાણો દૂર ન થતાં આખરે આજે દબાણ હટાવવાની કામગીરી પોલીસને સાથે રાખીને કરવામાં આવી હતી. anand nadiad રોડ ઉપર બોરિયાવી બ્રિજથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે, જેમાં ગેરકાયદેસર શેડ ઊભા કરી દાળવડા સહિતનું વેચાણ કરતા દસ લોકોના શેડ તોડી નાખવામાં આવ્યા છે. આ ઉપરાંત રસ્તામાં ગેરકાયદેસર છાપરું બનાવ્યું હોય તે પણ દૂર કરવામાં આવ્યા છે. અત્યાર સુધી લાંભવેલ નહેર સુધીના ત્રીસથી વધુ દબાણો દાંડી વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા છે.
જી કાકા, તમારું નામ અને પરિચય.
પટેલ વિનોદભાઈ દેસાઈભાઈ પટેલ, બોરિયાવી, હા, ગોધી ચોક રહેવાસી. અને અત્યારે સાહેબ રોડ ઉપર મારો ગલ્લો હતો સાહેબ, એમાં અમને નોટિસ આલી છે, દસ દિવસ કશું લખ્યું નહીં સાહેબ, હોભરો. અને એ લોકો ક્યારે કેટલા ફૂટ તોડવાનું છે, શું છે, એ મંજૂરી કોઈ જાતની સાહેબ અમને આલી નહીં, હોભરો સાહેબ. હા, તેના માટે અમારે સાહેબ કયો પગલાં ભરવો? હા, અને રોડની કશું હજુ મળ્યું નહીં કોઈ જાતનું, અને મંજૂર કર્યું પણ નહીં. નગરપાલિકાની નોટિસ અમારી કને આવી નહીં. અમારી કને ખાલી સાહેબ હાલવા આવ્યા હતા જીપ ગાડીમાં, તે અમારી કને નોટિસ છે, દસ દિવસ લખ્યા છે. હા, પાન બીડીનો ગલ્લો લખ્યો છે સાહેબ. તો એના માટે અમારે શું કાર્યવાહી કરવી?
જી, પેલી પાવતીમાં તમે કહેતા હતા એ
અને પા હા
કરવેરાની જે પાવતી.
જે પાવતી ખરી ને સાહેબ, મારી કને છે, ખબરો સાહેબ. અને એની મેં તમારી ચીફ ઓફિસરની સહી નહીં, પાવતી આલી છે પણ એની મેં સહી નહીં ચીફ ઓફિસરની સાહેબ. હા, તો એના માટે અમારે શું કરવું સાહેબ? હા, બરાબર.
જી સાહેબ, દબાણ કામગીરી હાથ ધરી છે, શું કહેશો?
આજ રોજ દાંડી રોડ ઉપરના જે સમગ્ર દબાણ છે, બોરિયાવી આરઓબીથી કે આણંદ સિટી સુધીના બધા કાઢી નાખવાનું અમારું આયોજન છે.
જી, આશરે કેટલી દુકાનો કે એવું અડચણ?
અમે નોટિસ તો બધાને આપી છે, સોની ઉપર થાય છે, પણ બધાએ અમુક મોટા ભાગના બધાએ સ્વેચ્છાએ કાઢી નાખી છે, એટલે અત્યારે અમારે કામગીરીમાં ઓછું દબાણ દૂર કરવાનું થશે એની શક્યતા.